જે કરવામાં આવ્યો છે એમાં ઘટાડાની વાત ખૂબ કેવી રીતે કરવી એની ચિંતા વ્યક્ત કરી અને એની સાથે જે સાડા પાંચ લાખ રૂપિયાની ફી કરવામાં આવી હતી એ ત્રણ લાખ પંચોતેર હજાર ફી કરવામાં આવી છે અને સાથે જે મેનેજમેન્ટ કોટાની વાત હતી એને પણ નવ લાખમાંથી બાર લાખ કરવામાં આવી છે એમાં ત્રણ લાખનો વધારો અને પેલામાં લગભગ પિસ્તાલીસ હજાર રૂપિયાનો વધારો આમ ખૂબ રાહત આપતો નિર્ણય આદરણીય મુખ્યમંત્રી સાહેબની અધ્યક્ષતામાં કેબિનેટે કર્યો છે સાથે એક મહત્વનો નિર્ણય આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે જેને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ અનુમોદન આપ્યું છે આપણા ત્યાં જે ઇન્સ્યોરન્સ કંપની દ્વારા પીએમજેવાયમાં જે રકમો ચૂકવવામાં આવે છે પ્રાઇવેટ હોસ્પિટલોની સાથે આપણી સરકારી મશીનરીની અંદર સરકારી જે હોસ્પિટલો છે એમાં પણ આનો લાભ આપણને મળતો હોય છે અગાઉ આપણા ત્યાં એસીસીસી ડેટા એટલે કે જે બીપીએલ કાર્ડ ધારકો જે છે એમનામાંથી એમની જે આવક થાય એમાં મા અને મા વાત્સલ્ય કાર્ડ અને એનએફેસએ કાર્ડના જે પણ કોઈ લાભાર્થીઓ છે એના સિવાયના એસીસી ડેટા પ્રમાણેના જે લાભાર્થીઓ છે એની રકમ એના ઇન્સ્યોરન્સની રકમમાંથી આપણે હોસ્પિટલની અંદર ડોક્ટરોને પચીસ ટકા અને આરોગ્ય સમિતિ જે હોય આપણી આરોગ્ય સમિતિ આરોગ્ય સમિતિને બાકીના પંચોતેર ટકા આપતા હતા પરંતુ મા કાર્ડ મા વાત્સલ્ય કાર્ડ અને તમામ કેટેગરીના અગિયાર જેટલી કેટેગરીના તમામ લાભાર્થીઓના જે ક્લેમ સરકારી મશીનરીમાં આવે એ તમામ ક્લેમોમાંથી આપણે ત્રણ કેટેગરીમાં એને વિભાજિત કર્યા છે જેની અંદર એ કેટેગરીમાં અમદાવાદ સુરત વડોદરા રાજકોટ એમાં કુલ આવકના પચીસ ટકા શેર એ ડોક્ટર્સ અને જે ચેનલમાં આ પ્રોસિજરની અંદર મદદ કરતા તમામ આરોગ્ય કર્મીઓને મળશે અને બાકીના જે પંચોતેર ટકા છે એ રોગી કલ્યાણ સમિતિમાં જવાના છે આણંદ મહેસાણા જામનગર નવસારી જેવા મુખ્ય શહેરોમાં નજીકમાં આવેલી જિલ્લા હોસ્પિટલમાં આ શેરની રકમ પચીસ ટકાથી વધારી અને પાંત્રીસ ટકા કરી છે એટલે પાંત્રીસ ટકા રકમ એક ડોક્ટરોને ઇન્સેન્ટીવ સ્વરૂપે અથવા તો એમની કામગીરી અને વધુ ક્લેમ ન થાય એ હેતુથી ત્યાં આપવામાં આવશે અને સાથે આદિજાતિ વિસ્તારો છે કે જ્યાં આગળ ડોક્ટરો અને આરોગ્ય કર્મીઓ સેવાઓ આપી રહ્યા છે અને આંતરિયાળ જિલ્લાઓ છે જેમાં ચાલીસ ટકા શેર આપવાનું નક્કી કર્યું છે એટલે હાલમાં જે ઇન્સેન્ટીવ સરકારી વિભાગમાં કામ કરતી હોસ્પિટલોમાં ડોક્ટરોને મળે છે એમાં લગભગ પંદર ગણો વધારો આપણે આપીશું અને એના કારણે અત્યારે જે ઇન્સ્યોરન્સ કંપની તરફથી જે દાવાઓ આપણે મંજૂર કરીએ છીએ એમાંથી જે આ ડોક્ટરો અને પેરામેડિકલ સ્ટાફ આ બધાને જે મળતા હતા રકમ એ રકમમાં લગભગ પંદર ગણો વધારો થશે જેના કારણે આવતા સમયમાં આપણે જે ઇન્સ્યોરન્સ કંપનીમાં જે ક્લેમ સરકારી વિભાગો દ્વારા સરકારી હોસ્પિટલોમાં થતા હતા એ કેવળ અઢાર ટકાની આજુબાજુ હતા એની જગ્યાએ હવે પછી અમારું ટાર્ગેટ છે કે આવતા બે વર્ષમાં એ ત્રીસથી થી પાંત્રીસ ટકાએ ટોટલ એક વ્યવસ્થા એવી ઊભી કરવા માગીએ છીએ કે ઇન્સ્યોરન્સ કંપનીમાં જે પણ ક્લેમ થાય એ પૂરેપૂરા પ્રોસીજર પ્રમાણેના ક્લેમ એ સરકારી વિભાગની હોસ્પિટલોમાં આવે જેથી કરી વધુમાં વધુ એનો આપણે ગુજરાતની પ્રજા પણ લાભ લઈ શકે અને સાથે જે આપણી હોસ્પિટલો છે ક્યાંક પાસઠ ટકા આવે ક્યાંક સાહીઠ ટકા આવે અને ક્યાંક પંચોતેર ટકા રકમ રોગી કલ્યાણ સમિતિમાં આવે જેના થકી વધુમાં વધુ એ હોસ્પિટલો પાસે પણ એને મૂળભૂત માળખાકીય સુવિધાઓ ઊભી કરવા માટેનું એક આર્થિક પરિબળ મળી રહે અને સાથે કામ કરતા ડોક્ટરોને પણ પ્રોત્સાહક રૂપે એ રકમ પણ મળે આ રીતનું પ્રોવિઝન કરવામાં આવ્યું છે હજુ એનો રિપોર્ટ નથી આવ્યો રિપોર્ટ આવે એટલે કન્ફર્મ થશે અત્યારે આપણે ચાંદીપુરમની અંદર જે કેસો